આજે કાર્તિક પૂર્ણિમાનો પાવન દિવસ છે. આ તિથિ ભારતીય સંસ્કૃતિમાં અનેક મહાન ઉત્સવો અને મહાપુરુષોના જન્મોત્સવ સાથે જોડાયેલી છે. આ દિવસને દેવ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે સ્વર્ગમાં દેવતાઓ દીપોત્સવ મનાવે છે. સાથે જ આ પવિત્ર દિવસે શીખ ધર્મના સ્થાપક ગુરુ શ્રી નાનકજીની જન્મ જયંતી પણ ઉજવાય છે. ગુરુ નાનકજીનો જન્મ સંવત 1526, 15 નવેમ્બર 1469ના રોજ તલવંડી ગામમાં થયો હતો, જે હાલ પાકિસ્તાનમાં છે. ઇતિહાસના સાચા વૃત્તાંતો વર્તમાનને ઉજાળવા અને માર્ગદર્શન પૂરું પાડવાનું બળ આપે છે. આ શુભ દિને ગુજરાતને તેની ભાષાનું વ્યાકરણ આપનાર એક યુગાવતાર સમા મહાન વ્યક્તિત્વ વિશે જાણીએ, જેમની જન્મ જયંતી પણ આજે જ છે: આચાર્ય હેમચંદ્રસુરીજી. યુગાવતારનું અવતરણ હેમચંદ્રાચાર્ય. જન્મ અને દીક્ષા. સંવત 1145ની કાર્તિક સુદ પૂનમના દિવસે ભાલ પ્રદેશના ધંધુકા નગરમાં મોઢ મહાજન દંપતી ચાંચ અને પાહિનીને ત્યાં એક બાળકનો જન્મ થયો, જેનું નામ ચંગદેવ રાખવામાં આવ્યું. જૈન આચાર્ય દેવચંદ્ર સુરીજીએ આ બાળકને જોતા જ તેમાં ભવિષ્યનો યુગાવતાર જોઈ લીધો. પાહિની દેવીને આ બાળકનો ભાવિ અને તેના દ્વારા દેશનો અભ્યુદય થશે એવી આગમવાણી કહી. પુત્રના કલ્યાણ અને રાષ્ટ્રના ઉત્થાન માટે માતા પાહિનીએ પતિની રજા વિના જ 5 વર્ષના ચંગદેવને ગુરુ દેવચંદ્ર સુરીજીને સોંપી દીધો. ગુરુજી તેને લઈને 84 દેશોના વેપારથી સમૃદ્ધ ખંભાત આવ્યા. જ્યારે બાળકના પિતા ચાંચ તેને પરત લેવા ખંભાત આવ્યા, ત્યારે ઉદયન મંત્રીએ તેમને 3 લાખ રૂપિયાની ઓફર પણ કરી. પણ ચાંચે કહ્યું, "મારા સંતાનનું કલ્યાણ શેમાં છે એ હું જોઈ શકું છું. તમારા આ રૂપિયા તો મારે મન શિવ નિર્માલ્ય નકામા છે." તેમણે ધનનો અસ્વીકાર કરી પુત્રને વિદ્યાભ્યાસ માટે સોંપ્યો. સંવત 1154માં ખંભાતમાં ચંગદેવનો દીક્ષા ઉત્સવ થયો અને તેમનું નામ મુનિ સોમચંદ્ર રાખવામાં આવ્યું. આચાર્ય પદ અને હેમચંદ્રાચાર્ય. મુનિ સોમચંદ્રજીએ તપ, અભ્યાસ અને ચિંતનમાં પોતાનું જીવન પરોવ્યું. સંવત 1166, વૈશાખ સુદ ત્રીજના દિવસે ગુરુ દેવચંદ્ર સુરીજીએ તેમને આચાર્ય પદ આપ્યું અને ત્યારથી તેઓ જગતમાં હેમચંદ્રાચાર્ય સુરીજી તરીકે પ્રસિદ્ધ થયા. ગુજરાતના રાજગુરુ અને વ્યાકરણ પ્રણેતા હેમચંદ્રાચાર્ય સુરીજી પાટણ આવ્યા અને શાસ્ત્રના વ્યસની એવા રાજા સિદ્ધરાજ જયસિંહ સાથે તેમની મૈત્રી સ્થપાઈ. સિદ્ધ હેમ શબ્દાનુશાસનનો જન્મ. રાજા સિદ્ધરાજ જયસિંહે માળવા જીત્યા પછી તેના ગ્રંથાગારની મુલાકાત લીધી. તેમણે જોયું કે માત્ર ભોજ વ્યાકરણ જ વિદ્યાર્થીઓ ભણે છે. રાજાએ કાશ્મીરથી મૂળ વ્યાકરણ ગ્રંથો મંગાવીને હેમચંદ્રાચાર્યને સોંપ્યા. ગુરુજીએ સવા વર્ષની સખત મહેનત બાદ સમયને અનુરૂપ અને વિદ્યાર્થીઓ માટે સરળ હોય તેવો એક નવો વ્યાકરણ ગ્રંથ તૈયાર કર્યો, જેનું નામ પડ્યું સિદ્ધ હેમ શબ્દાનુશાસન. આ ગ્રંથ માત્ર વ્યાકરણનો ગ્રંથ નહોતો, તે ગુજરાતની ભાષાને એક મજબૂત આધાર આપનાર શિલ્પ હતો.
હેમચંદ્રાચાર્યે સિદ્ધરાજને કહ્યું હતું કે પાટણના વિદ્યાર્થીઓ માત્ર વિદ્યાબળથી નહીં, પણ શરીરબળથી પણ સક્ષમ થવા જોઈએ. તેથી અભ્યાસની સાથે યુદ્ધકળાનો અભ્યાસ પણ જરૂરી છે. કુમારપાળના શાસનમાં કલ્યાણકારી સુધારા. રાજા કુમારપાળને ગાદી પર બેસાડવામાં હેમચંદ્રાચાર્ય સુરીજીનો સિંહફાળો હતો. તેમના ઉપદેશથી કુમારપાળે તારંગા હિલ પર ભવ્યાતિભવ્ય શ્રી અજીતનાથજીનું જિનાલય સ્થાપિત કરાવ્યું. રાજ્યમાં પશુબલિ બંધ કરાવ્યો. સ્ત્રી વારસા હક્કની સંસ્થાપના કરી. નિસંતાન ધનવાનોના મૃત્યુ પછી સ્ત્રીને વારસા હક્ક મળતો. આ નીતિ અંગ્રેજોની ખાલસા નીતિથી તદ્દન વિપરીત હતી, જેનો ઇતિહાસ આજે પણ ઉપેક્ષિત છે. હેમચંદ્રાચાર્ય સુરીજીએ ચાણક્ય ચંદ્રગુપ્તની જેમ ગુજરાત માટે કલ્યાણકારી અને સમૃદ્ધ રાજ્ય વ્યવસ્થાની સ્થાપના કરી. હેમચંદ્રાચાર્યનું સાહિત્ય સર્જન. આ યુગદ્રષ્ટાએ સંસ્કૃત અને પ્રાકૃત ભાષામાં અનેક અમૂલ્ય ગ્રંથોનું નિર્માણ કર્યું. અભિધાન ચિંતામણી, ટીકા સાથેનો શબ્દકોશ, દ્વયાશ્રય મહાકાવ્ય, ચાવડા અને સોલંકી વંશનો ઇતિહાસ આલેખતો ગ્રંથ, ત્રિષષ્ટિ શલાકા પુરુષ, 63 મહાપુરુષો, 24 તીર્થંકર સહિતના ચરિત્રોનું વર્ણન, કાવ્યાનુશાસન, અલંકારશાસ્ત્રનું વર્ણન, છંદાનુશાસન, છંદશાસ્ત્ર પરનો ગ્રંથ, વૈદ્યક નિઘંટુ, ઔષધિ જ્ઞાનનો ગ્રંથ, દેશી નામ માલા, ધાતુપારાયણ, ભાષા સમૃદ્ધિ માટેના શબ્દકોશો, યોગશાસ્ત્ર, પ્રમાણમીમાંસા, પરિશિષ્ટ પર્વ, આધ્યાત્મિક જ્ઞાન પર ચિંતન આપતા ગ્રંથો. વિક્રમ સંવત 1229માં 84 વર્ષની વયે ગુજરાતના આ પ્રજાગુરુ, ધર્મગુરુ અને રાજગુરુએ દેહત્યાગ કર્યો. કાર્તિક સુદ પૂનમ. આ દિવસ શ્રી હેમચંદ્રાચાર્ય સુરીજીની જન્મજયંતિ તરીકે ગુજરાત અને ગુજરાતી પ્રજા માટે ગૌરવનો દિવસ છે. આ મહાપુરુષને યાદ કરીને આપણે આપણા વર્તમાનને જ્ઞાન અને સદ્ગુણોથી ઉજળો કરવાની પ્રેરણા મેળવીએ.